નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઓલ્ડ પેન્શન સ્કીમ એટલે કે OPS ને લઈ, જૂના પેન્શન યોજનાને લઈને ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે કે જે 1 ફેબ્રુઆરી 2024ના રોજ મિત્રો વચગાળાનું જે બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે નિર્મલા સીતારામન, તો એ બજેટ પહેલા મિત્રો કર્મચારીઓ દ્વારા સરકાર પાસે મિત્રો જે છે તે પોતાના છેલ્લા પગારના ખેંચાયેલા 67% પેન્શન તરીકે આપવામાં આવે અને જે OPS છે તેને ટેક્સ ફ્રી કરવામાં આવે તેવી માંગ સાથે મિત્રો કર્મચારીઓએ જે છે તે સરકાર સામે ઉગ્ર રજૂઆતો કરી છે. મિત્રો, તો આજના વિડીયોમાં મિત્રો જૂના પેન્શનને લઈને આવેલી આ મહત્વ અપડેટ વિશે આપ જાણકારી મેળવીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો બેલ આઇકોનને ઓન કરીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, સાથે જ મિત્રો સરકારના જે પેન્શનર્સ અને કર્મચારીઓ માટેના પરિપત્રો છે અને વિવિધ ભરતીઓના પરિપત્રો, સાથે જ મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાઓને લગતું મટીરિયલ, જનરલ નોલેજના લગતા વિડીયોઝ તમને સરળતાથી અમારી ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, જૂનું પેન્શન યોજના બજેટ પહેલા પીએમ પાસે માંગ કરવામાં આવી છે, છેલ્લા ખેંચાયેલા પગારના 67% પેન્શન તરીકે આપવામાં આવે અને ઓલ્ડ પેન્શન સ્કીમને ટેક્સ ફ્રી હોવી જોઈએ. આવી માંગ સાથે મિત્રો ભારત પેન્શનર સોસાયટીએ ટાટા ઇકોનોમિકલ કન્સલ્ટન્સી સર્વિસીસ એટલે કે TECS ની ભલામણોના અમલની માંગ કરી છે, જે પેન્શન સિસ્ટમમાં કેન્દ્રીય પગાર પંચ પાંચમી CPC ને મદદ કરે છે. પાંચમા સેન્ટ્રલ પે કમિશન માટે ટાટા ઇકોનોમિક કન્સલ્ટન્સીની સર્વિસે હાલની પેન્શન સિસ્ટમમાં ઘણી ગંભીર ખામીઓ દર્શાવી હતી. મિત્રો, તો આ જે વાત થઈ રહી છે તે મિત્રો પાંચમા પગાર પંચ હેઠળ જે પેન્શન મેળવી રહ્યા છે કેન્દ્રીય કર્મચારીઓ, રાજ્ય સરકારના કર્મચારીઓ, તેમના માટેના આ ન્યૂઝ છે. અને ભારત પેન્શનર સોસાયટીએ ટાટા ઇકોનોમિકલ કન્સલ્ટન્સી સર્વિસ એટલે કે TECSના જે અહેવાલ છે તેને મિત્રો આગળ ધરીને સરકાર સામે જૂના પેન્શનમાં ફેરફાર કરવાની અને ઓલ્ડ પેન્શન સ્કીમને એટલે કે OPSને ટેક્સ ફ્રી કરવાની જાહેરાત જે છે તે માંગ કરી છે. મિત્રો, કેન્દ્ર સરકાર 1 ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ કરવાની તૈયારીમાં વ્યસ્ત છે. આ પહેલા કેન્દ્રીય કર્મચારીઓ અને નિવૃત્ત લોકોએ પણ તેમની માંગણીઓ સરકાર સુધી પહોંચાડી છે. સેવા આપતા કર્મચારીઓ જૂની પેન્શન પુનઃસ્થાપિત કરવા માટે અવાજ ઉઠાવી રહ્યા છે, ત્યારે પેન્શનરોએ પણ તેમની માંગણીઓ સરકાર સમક્ષ મૂકી છે. ભારત પેન્શનર સમાજ એટલે કે BPSના જનરલ સેક્રેટરી SC મહેશ્વરીએ 12 જાન્યુઆરીએ વડાપ્રધાન, નાણામંત્રી અને DOPT મંત્રીને આ સંબંધમાં પત્ર મોકલીને પોતાની માંગણીઓ રજૂ કરી છે, જેમાં જૂની પેન્શન વધારવાની માંગ કરવાની પણ સામેલ કરવામાં આવી છે. હાલમાં નિવૃત્તિ પછી કેન્દ્રીય કર્મચારીઓને તેમના છેલ્લા ખેંચાયેલા પગારના 50% પેન્શન તરીકે મળે છે. આ હિસ્સો 50થી વધારીને 67% કરવાની માંગ કરવામાં આવી છે. ઉપરાંત OPS પર કોઈ ટેક્સ ન હોવો જોઈએ. ઉપરાંત ભારત પેન્શનર સમાજને ટાટા ઇકોનોમિકલ કન્સલ્ટન્સી સર્વિસીસ એટલે કે TECSના ભલામણોને લાગુ કરવાની માંગ કરી છે, જે પેન્શન સિસ્ટમમાં સેન્ટ્રલ પે કમિશન પાંચમા પગાર પંચને મદદ કરે છે. મિત્રો, આ સાથે જ મિત્રો, અપૂરતા પેન્શન સાથે સંઘર્ષ કરી રહેલા નિવૃત્ત લોકો, એટલે કે ભારત પેન્શનર સમાજના જનરલ સેક્રેટરી એસસી મહેશ્વરીએ તેમના પત્રમાં જણાવ્યું હતું કે નીતિ નિર્માતાઓ માટે વરિષ્ઠ નાગરિકોની પેન્શન યોજના અને સંબંધિત નાણાકીય નીતિઓમાં સુધારો કરવા તરફ સભાના પગલાં લેવામાં આવશ્યક છે. આ ફેરફારો માત્ર સંખ્યા અને ટકાવારી વિશે નથી, આ નિવૃત્ત લોકોની ગરિમા જાળવવા, તેમના આરામની ખાતરી કરવા અને આપણા સમાજને નોંધપાત્ર રીતે આકાર આપનારા પેઢીના યોગદાનને માન્યતા આપવામાં આવવા વિશે છે. હવે સમય આવી ગયો છે કે જ્યારે સરકાર તેમના અંતિમ વર્ષોમાં આવા ઘણા લોકોની સુરક્ષા અને સંતોષને સુધારવા માટે નક્કર પગલાં લેવા જોઈએ. મિત્રો, એસસી મહેશ્વરી વધારામાં જણાવ્યું હતું કે નાણાકીય અનિશ્ચિતતાઓને ઘણીવાર નિવૃત્તિના સુવર્ણ વર્ષોને ઢાંકી દે છે. નિવૃત્ત લોકોને અપૂરતા પેન્શન સાથે સંઘર્ષ કરવો પડે છે. કેન્દ્ર સરકારે આ મામલે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. પેન્શન સિસ્ટમની ગંભીર ખામીઓ સામે આવી છે. મિત્રો, પાંચમા પગાર પંચ એટલે કે પાંચમા સેન્ટ્રલ પે કમિશન, પાંચમા સીપીસી માટે ટાટા ઇકોનોમિકલ કન્સલ્ટન્સી સર્વિસે હાલમાં જે પેન્શન સિસ્ટમમાં ઘણી ગંભીર ખામીઓ દર્શાવી હતી. આ સાથે ડીએસ નકારા વિરુદ્ધ ભારત સરકારના કેસમાં સુપ્રીમ કોર્ટની ઐતિહાસિક જાહેરાતનામામાં પેન્શન સિસ્ટમમાં ગંભીર ઉણપ પણ બહાર આવી હતી. તેના પર હજુ સુધી કોઈ કામ થયું નથી. આ મુદ્દાનું મુખ્ય કારણ પેન્શનની ઘટતી ખરીદ શક્તિ છે. સમય જતા ફુગાવો, ખોરાક અને તબીબી સંભાળ જેવી આવશ્યકતા ચીજવસ્તુઓની વધતી કિંમત પેન્શનની કિંમતમાં સતત ઘટાડો કરે છે. આ ઘટના ઘણા નિવૃત્ત લોકોને આર્થિક ભીંસમાં ફસાયેલા જોવા મળે છે. આનાથી તેઓ નોકરી કરતા હતા ત્યારે તેઓ જે જીવન ધોરણ માટે ટેવાયેલા હતા તે જીવન ધોરણ જાળવવાનું તેમના માટે પડકારજનક બને છે. મિત્રો, 67% પેન્શન મેળવવું જરૂરી છે. મિત્રો, ટાટા કન્સલ્ટન્સી સર્વિસના પાંચમા પગાર પંચ સાથેના જે તેમના પરામર્શમાં જણાવવામાં આવ્યું છે કે નિવૃત્ત વ્યક્તિએ તેના પૂર્વ નિવૃત્તિ પહેલાના જીવન ધોરણને જાળવવા માટે તેના છેલ્લા દોરેલા એટલે કે છેલ્લા પગાર ધોરણના 67% પેન્શન તરીકે મેળવવું જરૂરી છે. હાલમાં જે પેન્શન મળી રહ્યું છે તે છેલ્લા પગારના માત્ર 50% છે. આ તફાવત માત્ર આંકડાનો નથી, આ અસંખ્ય વરિષ્ઠ નાગરિકોના જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર ઘટાડો દર્શાવે છે. અન્ય એક પાસું જે આ ખરાબ પરિસ્થિતિમાં ઉમેરો કરે છે તે છે પેન્શન પર કરવેરો છે, એટલે કે પેન્શન પર ટેક્સ લાગે છે. વૃદ્ધાવસ્થા આવકવેરાઓમાં રાહત અસ્તિત્વમાં આવે છે, પરંતુ તે ફુગાવાના કારણે વધતા જતા આ ભરવા માટે અપૂરતી છે. એસટીજી સીપીસીની ભલામણો ખાસ કરીને પેરા 167.11 પર પુનઃવિચારણા કરવા માટે ભારત સરકારના નાણાં મંત્રાલયની તાત્કાલિક જરૂરી છે. મોંઘવારી રાહત એટલે કે ડીઆર અને ફિક્સ મેડિકલ એલાઉન્સ એફએમએ સાથે પેન્શનને આવકવેરામાં મુક્તિ આપવાની નોંધપાત્ર રાહત મળી શકે છે. વરિષ્ઠ નાગરિકોની થાપણોની વીમો. ભારત પેન્શન સમાજે વડાપ્રધાન, નાણાપ્રધાન અને ડીઓપીટી પ્રધાને લખેલા પત્રમાં કહ્યું છે કે વરિષ્ઠ નાગરિકોની થાપણો માટે વ્યાજ દરોમાં સુધારો કરવા માટે મહત્વપૂર્ણ છે. થાપણો પરનો માનક દર હાલમાં 0.25%થી 0.50% સુધીનો છે અને 2% વધુનું પુનરાવર્તન તેમની બચતની ખરીદ કિંમતમાં ઘટાડો અસરકારક રીતે સરભર કરી શકે છે. વધુમાં બેંકો અને પોસ્ટ ઓફિસોમાં વરિષ્ઠ નાગરિકોની થાપણો માટે વ્યાપક વીમા કવરેજને વિસ્તારવાની વધારાની સુરક્ષા જાળવી છે. આ વરિષ્ઠ લોકો માટે વધુ નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરે છે, એટલે કે વરિષ્ઠ નાગરિકોની બચતનો વીમો કરાવવો જરૂરી છે. ઘણી વખત બેંક લોક હોવાને કારણે અથવા અન્ય કોઈ સમસ્યાને કારણે વરિષ્ઠ નાગરિકોની બચત જોખમમાં આવી જાય છે. આનાથી પોતાને બચાવવા માટે તેમજ થાપણોનો વીમો કરાવવો જરૂરી છે. મિત્રો, આ મિત્રો જે છે તે પગારની જૂના પેન્શન સ્કીમને લઈને ખૂબ જ આ મહત્વના સમાચાર છે કે જે લોકો જૂના પેન્શન સ્કીમ હેઠળ એટલે કે OPS હેઠળ જે પગાર મેળવી રહ્યા છે તેમને મિત્રો તેમના મૂળ જે છેલ્લો પગાર હોય છે તેના 50% પેન્શન તરીકે મળે છે. પરંતુ હાલ ભારત પેન્શન સમાજ એટલે કે બીપીએસ દ્વારા સરકાર સામે મિત્રો જે છે તે આ નેક્સ્ટ બજેટ પહેલા મૂળ પગારના 67% પગાર જે છે તે બેઝિક અને ડીએ સાથે મિત્રો જે છે તે પેન્શન તરીકે મળી રહે તેની માટેની માંગ ઉઠી છે. તો જૂની પેન્શન મેળવતા કર્મચારીઓ માટે આ ખૂબ જ મહત્વના સમાચાર હશે તેવી આશા રાખીશું. જય હિન્દ, અસ્તુ.